दोस्तों, अगर आप वीडियो को अच्छी तरीके से देखना चाहते हैं तो मोबाइल को हॉरिजॉन्टल मोड पर रखकर देखिएगा।
નમસ્તે મિત્રો, સ્ટુડન્ટ કી પાઠશાલા ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો ધોરણ 6 વિજ્ઞાનનું પ્રથમ ચેપ્ટર છે આપણને ખોરાક ક્યાંથી મળે છે. તો એની અંદર જે સ્વાધ્યાય છે એ સ્વાધ્યાયનો પહેલો જ સવાલ છે કે તમને એવું લાગે છે કે દરેક સજીવને સમાન ખોરાકની જરૂરિયાત હોય છે? આ પ્રકારે આપણને સવાલ કરેલો છે. તો આનો જવાબ શું આવશે? સવાલ ફરી એકવાર રિપીટ કરી લઈએ. સવાલમાં કીધેલું છે કે તમને એવું લાગે છે કે દરેક સજીવને સમાન ખોરાકની જરૂરિયાત હોય છે? તો એનો જવાબ આપણે જોઈશું. તો એના જવાબમાં છે ના, દરેક સજીવને તેમની શરીર રચના અને આંતરિક અવયવો અનુસાર વિવિધ પ્રકારના ખોરાકની જરૂરિયાત હોય છે. પ્રાણીઓને ખોરાકની જરૂરિયાત અનુસાર મુખ્યત્વે ત્રણ વિભાગમાં વહેંચવામાં આવે છે. પહેલું છે તૃણાહારી, બીજું છે માંસાહારી અને ત્રીજું છે મિશ્રાહારી. એટલે મિત્રો, આની અંદર એમ કહેવા માંગે છે કે દરેક સજીવને સમાન ખોરાકની જરૂરિયાત હોય છે, તો સમાન ખોરાકની જરૂરિયાત હોતી નથી, કારણ કે એ કોના ઉપર આધાર રાખે છે? તો પ્રાણીઓની શરીરની રચના અને આંતરિક અવયવો પર આધાર રાખે છે. તો મિત્રો, જવાબમાં આવશે ના. કેમ? કારણ કે દરેકે દરેક સજીવની શરીર રચના અને આંતરિક અવયવો જે હોય છે એની બનાવટ જે છે એ ભિન્ન ભિન્ન પ્રકારની હોય છે, માટે દરેક સજીવને સમાન ખોરાકની જરૂરિયાત હોતી નથી. બીજો સવાલ છે કે ખોરાક તરીકે ઉપયોગમાં આવતી 5 વનસ્પતિઓ અને તેના ભાગોના નામ આપો. તો અહીંયા મિત્રો આપણે ખોરાક તરીકે ઉપયોગમાં આવતી 5 વનસ્પતિઓ અને તેના ભાગોના નામ આપવાના છે. તો 5 વનસ્પતિઓમાં મેં અહીંયા લખેલી છે ઘઉં અને બાજરી, ગાજર, રીંગણ, બટાકા, કોબીજ. હવે એના ભાગો આપણે જોઈએ તો ઘઉં અને બાજરી નો વનસ્પતિનો મુખ્ય ભાગ બીજ છે, ગાજર માટે મૂળ, રીંગણ માટે ફળ, બટાકા માટે પ્રકાંડ અને કોબીજ માટે પર્ણો. તો આ એના ભાગો છે. જ્યારે આ વનસ્પતિ છે તો વનસ્પતિ ઘઉં અને બાજરી તો એનો ભાગ છે બીજ, વનસ્પતિ તરીકે ગાજર હોય તો એનો ભાગ છે મૂળ, વનસ્પતિ તરીકે રીંગણ હોય તો એનો ભાગ છે ફળ, વનસ્પતિ તરીકે બટાકા હોય તો એનો ભાગ છે પ્રકાંડ અને વનસ્પતિ તરીકે કોબીજ હોય તો એનો ભાગ છે પર્ણ.
એના પછી મિત્રો ત્રીજો સવાલ જોઈએ. ત્રીજા સવાલમાં આપણને એક જોડકું આપેલું છે. એમાં કીધેલું છે કે કોલમ એ માં આપેલી બાબતોને કોલમ બી સાથે જોડો. હવે કોલમ એ ની અંદર આપેલું છે દૂધ, દહીં, પનીર, ઘી, પાલક, ફ્લાવર, ગાજર, સિંહ અને વાઘ તૃણાહારીઓ. કોલમ બી માં આપેલું છે બીજા પ્રાણીઓને ખાય છે, વનસ્પતિ અને તેની પેદાશો ખાય છે, શાકભાજી છે, બધી જ પ્રાણી પેદાશો છે. તો આના માટે દૂધ, દહીં, પનીર અને ઘી જે છે એને આપણે બધી જ પ્રાણી પેદાશો છે એની સાથે જોડવું પડશે. પાલક, ફ્લાવર, ગાજર, તો પાલક, ફ્લાવર અને ગાજર જે છે એ શાકભાજી છે. પછી સિંહ અને વાઘ તો બીજા પ્રાણીઓને ખાય છે. અને પછી છે તૃણાહારી, તો વનસ્પતિ અને તેની પેદાશો ખાય છે. તો મિત્રો ક્વેશ્ચન 4 જે છે એ ક્વેશ્ચન 4 ખાલી જગ્યા પૂરો આપેલું છે. ખાલી જગ્યા પૂરોમાં પહેલું જે છે એ કીધેલું છે વાઘ માત્ર માંસ ખાય છે માટે તે ખાલી જગ્યા છે. તો માત્ર માંસ ખાય તેવા પ્રાણીઓને આપણે માંસાહારી તરીકે ઓળખીએ છીએ. એના પછી બીજું જે છે એ છે હરણ માત્ર વનસ્પતિની પેદાશ ખાય છે માટે તે ખાલી જગ્યા છે. માત્ર વનસ્પતિની પેદાશ ખાતા હોય તેવા પ્રાણીઓને આપણે તૃણાહારી તરીકે ઓળખતા હોઈએ છીએ. તો અહીંયા આવશે તૃણાહારી. પછી ત્રીજી ખાલી જગ્યા છે પોપટ ફક્ત ખાલી જગ્યા પેદાશ ખાય છે. તો પોપટ ફક્ત વનસ્પતિ પેદાશ ખાય છે. એના પછી છે આપણે જે ખાલી જગ્યા પીએ છીએ જે ગાય, ભેંસ અને બકરીમાંથી મળે છે. તો આપણે જે ખાલી જગ્યા પીએ છીએ તો દૂધ, જે આપણને ગાય, ભેંસ અને બકરીમાંથી મળે છે. પાંચમું છે ખાંડ આપણને ખાલી જગ્યામાંથી મળે છે. તો મિત્રો ખાંડ આપણને શેરડીમાંથી મળે છે. તો મિત્રો આ હતું સ્વાધ્યાય ચેપ્ટર 1 નું ખોરાક આપણને ક્યાંથી મળે છે. અહીંયા એક પ્રશ્ન આપેલો છે, પછી જોડકા આપેલા છે, પછી આપણને કીધેલું છે વનસ્પતિના નામ અને તેના ભાગો, અને પછી ખાલી જગ્યા આપેલી છે.